જય શ્રી કૃષ્ણ, હું શીતલબેન આહિર મારી યુટ્યુબ ચેનલ ભગવતી બુટીકમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું પોટલી પર્સ, જેની લંબાઈ પહોળાઈ જોઈ લેશું. લંબાઈ સાડા દસ છે અને પહોળાઈ પણ સાડા દસ છે. એકવાર આવી રીતના આપણે ફોલ્ડ કરી લેશું. આટલી ગોલાઈ આપી દેશું. હવે આને આપણે કટ કરી લેશું. હવે આપણું અસ્તર કટિંગ થઈ ગયું છે. હવે આપણે મેન ફેબ્રિકમાં કટિંગ કરી લેશું. હવે આપણે કટ કરીશું. અસ્તરને મેન ફેબ્રિક સાથે આપણે જોઈન્ટ કરીશું. બે ઇંચ આ સાઈડથી અને બે ઇંચ આ સાઈડથી, અડધો ઇંચ આ સાઈડથી આપણે આનું ચોરસ બોક્સ બનાવી દેશું. આ સાઈડ પણ એવી જ રીતે કરી દેશું. આપણે વાળીને સિલાઈ મારી દેશું. આપણા બે પીસ કમ્પ્લીટ છે. હવે આપણે બે પીસને અટેચ કરીશું. આટલું આપણે ખુલ્લું રાખવાનું છે, ત્યાંથી આપણે પલટાવશું. આ મોતીવાળી લેસ મૂકી અને આપણે અટેચ કરીશું. લેસને વચ્ચે મૂકીશું અને આપણે આમાં સિલાઈ મારીશું. હવે આપણે અહીંથી અહીંયા સુધી સિલાઈ મારી, અહીંથી અહીંયા સુધી સિલાઈ મારી અને પલટાવશું. આપણી બે સાઈડ સિલાઈ લાગી ગઈ છે. હવે આપણે તેને અહીંથી આ ખુલ્લું છે ત્યાંથી પલટાવશું. તમે જોઈ શકો છો, આપણે જે પલટાવ્યું હતું ને તેનો આટલો ભાગ ખુલ્લો છે, તેને આપણે અહીંયા જે આપણે બબે ઇંચ છોડ્યું છે ત્યાંથી અંદર લઈ અને આટલી સિલાઈ મારી દેશું. હવે આપણે આમાં ધારી સિલાઈ મારી દેશું.
હવે આ એક એક ઇંચનું આપણે છેક સુધી નિશાન કરી લીધું છે અને બીજું દોઢ ઇંચનું નિશાન કર્યું છે. આ બે જગ્યાએ આપણે સિલાઈ મારીશું. હવે જે આ દોઢનું કર્યું હતું ત્યાં સિલાઈ મારીશું. બીજી સાઈડ પણ આપણે તેવી રીતે કરી લેશું. પિનથી દોરી નાખીશું. આ જ દોરી આમાંથી નાખવાની છે. જેમ આપણે અહીંથી નાખીને અહીંથી દોરી આવી રીતના અટેચ કરી છે, એ જ રીતના આ સાઈડથી અહીંયા કાઢવાની છે. આ ત્રણ ઇંચ લંબાઈ અને ત્રણ ઇંચ પહોળાઈના ચાર પીસ કાપી લીધા છે. તેને આપણે ફૂમકા બનાવીશું દોરીમાં. ફૂમકાને કોઈ દિવસ આમ સીધે સીધા રાખવા નહીં, આને થોડાક અહીંથી વાળી દેવા, જેનાથી એની ચાંચ ન નીકળે અને ફૂમકું તમારું સરસ લાગશે. આપણે બધા ફૂમકા આવી રીતે તૈયાર કરી લેશું. આપણું પોટલી બેગ બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તમને મારું પોટલી બેગ, મારી બધી અવનવી વસ્તુ જોવી હોય, શીખવી હોય તો મારી ચેનલ ભગવતી બુટીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.